આપણે વર્તમાનની વાત કરીએ અને પહેલાં થોડી આપણે ભૂતકાળમાં જઈએ. Gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં છે ને ક્રાઇમ, સસ્પેન્સ, થ્રિલર, મિસ્ટ્રી આ બધી ફિલ્મો છે ને નથી ચાલતી. આ સીધી વાત છે. તમે હિસ્ટ્રી ઉઠાવીને જોઈ લો, કોઈ પણ ફિલ્મના કલેક્શન જોઈ લો, એટલા બધા કલેક્શન થયા જ નથી. સારા એવા કલેક્શન થયા કોને કહેવાય ખબર છે? જે ઉમરોએ કર્યું, જે ઓલ the best પંડ્યાએ કર્યું, જે જમકુડીએ કર્યું, આ બધા કલેક્શન સારા કલેક્શન થયા કહેવાય. બાકી આટલા કલેક્શન જે જમકુડીના, ઓલ the best પંડ્યાના ને બધા કલેક્શન હતા ને, એટલા કોઈ મિસ્ટ્રી, થ્રિલર, ક્રાઇમ ફિલ્મોએ નથી કર્યા. આપણે રિસન્ટ ફિલ્મ જોઈ લઈએ તો કાશી રાઘવા ફિલ્મ આ મહિના આ વર્ષે આવી, એના કલેક્શન જોઈ લો, વિક્ટરના કલેક્શન જોઈ લો, પછી શસ્ત્ર જોઈ લો, સરપ્રાઈઝ જોઈ લો, સમંદર, ચૂપ, કારખાનું, થર્ટી ફર્સ્ટ, જગત, લોચા લાપસી, વશ, રાડો, આ બધી ફિલ્મના કલેક્શન કેટલા હતા? સાવ નોર્મલ કલેક્શન હતા. હવે લોચા લાપસી ફિલ્મને તો કેટલી વખાણી હતી લોકોએ, તો પણ એ ફિલ્મના કલેક્શન અઢી કરોડ રૂપિયા હતું. એ કલેક્શન થોડું કહેવાય. એટલે આ બધી ફિલ્મો છે ને નથી ચાલતી બહુ. હું એમ નથી કહેતો કે જે મેં તમને વાત કરી આ બધી ફિલ્મો એ બધી એકદમ સરસ હતી હતી અમુક ફિલ્મોમાં ઘણી બધી મિસ્ટેક હતી, પણ એવું તો હતું જ નહીં કે આ બધી ફિલ્મોમાંથી બધી ફિલ્મો જ ખરાબ હતી. વશ નો ચાલી, રાડો નો ચાલી, લો. એટલે આ બધા આવી બધી ફિલ્મોના કલેક્શન Gujarati માં છે ને થતા જ નથી. આ જેટલું સ્વીકારી લેશે ને એટલું જ વધારે સારું પડશે, મને એવું લાગે છે. બાકી Gujarati ફિલ્મોમાં જો તમારે જબરજસ્ત કલેક્શન કરાવવું હોય ને તો એક જ વસ્તુ છે, તમારે કોમેડી બનાવવું જ પડે. તમે હોરર બનાવો છો તો સાથે સાથે કોમેડી નાખવું જ પડે, જેનું એ બેસ્ટ એક્ઝામ્પલ અત્યારે ફાટીને છે, જમકુડી છે, પછી ઘણી બધી ફિલ્મો છે. તમારે જગત તમે જોઈ લો, આખી સિરિયસ ફિલ્મ હતી, ન ચાલે. એટલે કોમેડી જોશે, જોશે અને જોશે જ. ઘણા લોકો એમ કહે છે Gujarati માં કોમેડી સિવાય કાંઈ બનતું નથી, પણ કોમેડી સિવાય કાંઈ હાલતું નથી ને, વાંધો એ છે. મેં ઘણા કલાકારોને પોડકાસ્ટમાં એવું કહેતા સાંભળ્યા છે કે ગુજરાતમાં પણ આ પ્રકારનું ઓડિયન્સ છે જે ક્રાઇમ થ્રિલર ફિલ્મો જોવાનું પસંદ કરે છે, જે નેટફ્લિક્સ પર આવી ફિલ્મો જોવે છે, એમેઝોન પ્રાઇમમાં આવી ફિલ્મો જોવે છે. Gujarati માં કેમ નથી જોતા? એટલે Gujarati માં આ બને છે તો નથી જોતા. બહુ લિમિટેડ ઓડિયન્સ છે આ બધું જોવાવાળી, આ સીધી વાત છે. જે લિમિટેડ ઓડિયન્સ છે ને એ બધાએ વશ જોઈને કેટલું કલેક્શન કરી દીધું, લોચા લાપસી જોઈ અને કલેક્શન કરી દીધું. આટલું જ ઓડિયન્સ છે જે લોકો ગુજરાતમાં નેટફ્લિક્સ અને અમેઝોન પર આવનારી ક્રાઇમ થ્રિલર ફિલ્મો જોતા હશે. આવું અત્યારે ફીલ થાય છે. બાકી આ ભ્રમના કલેક્શન આવ્યા ને એ પણ કાંઈ એટલા બધા કાંઈ ખાસ નથી. એટલે Gujarati માં આ બધું કરવું હવે મને એવું લાગે છે કે પડતું મુકાય અને Box office collection જોતા હોય ને તો કોમેડી બનાવી નખાય, અને એમાંય તમારે યશ, મલ્હાર અને મિત્ર આ ત્રણેયની જોડીવાળી કોઈ ફિલ્મ બનાવો ને એટલે તમારે Box office collection છપ્પર ફાડ જ નીકળી જાય. આ વસ્તુ છે. બાકી ક્રાઇમ, મિસ્ટ્રી, થ્રિલર ફિલ્મો ચલાવવી Gujarati માં લગભગ નિયર ટુ ઇમ્પોસિબલ છે એવું મને અત્યારે લાગે છે. સારા સારા કન્ટેન્ટ આવ્યા છતાં ફિલ્મો નથી ચાલી. ઘણા લોકો એવું કહે છે Gujarati માં કોમેડી સિવાય કાંઈ બનતું નથી, બનતું નથી, નથી બનતું, કલેક્શન નથી આવતા એટલે નથી બનતું. પારિવારિક ફિલ્મ બનશે ને એટલે ફિલ્મના કલેક્શનો આવશે. એ ઉમરોએ સાબિત કરી દીધું, ઓલ the best પંડ્યાએ સાબિત કરી દીધું, જમકુડીએ સાબિત કરી દીધું, બરોબર, આ બધી ફિલ્મોએ સાબિત કરી દીધું છે. જય માતાજી let's okay પણ સાબિત કરી દીધું. ઘણી ફિલ્મોના કલેક્શન તમે જોઈ લો, સારી ફિલ્મોના કલેક્શન છે એ હંમેશા લગભગ લગભગ મહદ અંશે પારિવારિક ફિલ્મોના જ છે. અને આ ક્રાઇમ થ્રિલર મિસ્ટ્રી ફિલ્મો છે ને એ પરિવાર કોઈ બે જોવા નથી જતો ગુજરાતમાંથી. આ પણ એક હકીકત છે. આખી ફેમિલીમાંથી નક્કી કરે Gujarati ફિલ્મ જોવાનું તો કે કઈ છે કે તો ભાઈ એક મિસ્ટ્રી થ્રિલર છે તો કે એ નથી જોવી. એ જોવાવાળો કાં ઘરનો છોકરો જ હોય અને કાં તો પછી જે યુવાન હોય, બસ એ જ હોય છે. આ રીતે દર્શકો છે ને બટાઈ જાય છે, એટલે ફિલ્મોના કલેક્શન નથી આવતા. આ વસ્તુ સત્ય છે, જેટલું જલ્દી સ્વીકાર લેશો. બાકી મને તો એવું લાગે છે કે આ બધું મૂકો પડતું અને પારિવારિક ફિલ્મો છે ને કોમેડી કોમેડી એ બધું બનાવો. કલેક્શનની હું જો તમને વાત કરું તો જય માતાજી લેટ્સ રોકની તમને કહું તો અત્યાર સુધીનું ટોટલ કલેક્શન છ કરોડ અને છાસઠ લાખ રૂપિયા આવી ગયું છે જય માતાજી લેટ્સ રોકનું કલેક્શન, જે ખૂબ સરસ કહેવાય. એની પછી તો તમને વાત કરું તો સરપ્રાઇઝનું નવ દિવસનું કલેક્શન છે ફક્ત ઓગણચાલીસ લાખ રૂપિયા. પછી પપ્પાનો ઇન્સ્યોરન્સના ત્રણ દિવસ થયા છે એનું ચાર લાખ રૂપિયા કલેક્શન છે. અને ભ્રમના ત્રણ દિવસ થયા છે તો એનું તેત્રીસ લાખ રૂપિયા કલેક્શન છે, જે ખૂબ ઓછું કહેવાય. એટલે મને નથી લાગતું કે હું ઇકબાલ ટુ છે એના પર હવે વિચારવું જોઈએ કે કરવું જોઈએ, કારણ કે સીધું જ છે, સામે જ છે. લોચા લાપસી જેવી લોચા લાપસી ફિલ્મ છે એના કલેક્શન નથી થયા, વશ જેવીના કલેક્શન નથી થયા, તો તો પછી હું ઇકબાલ ટુના કલેક્શન પણ કેવી રીતે થશે એ પણ એક સત્ય છે. વશ ટુનો કેસ છે એ હવે કેટલો અલગ છે એ જોવાનું છે. અત્યારે તો બહુ પબ્લિક ડિમાન્ડ કરે છે વશ ટુ, વશ ટુ, વશ ટુ. ઘણા એમ કહે છે કે વશ Gujarati માં તો ચાલી જ નહીં, પણ શેતાન તો બધો બહુ જ હોય. પણ શેતાનમાં પબ્લિક ખાલી ગુજરાતનું જ નહોતું ને, ઓલ ઓવર ઇન્ડિયાનું પબ્લિક હતું શેતાનમાં. એટલે ઓલ ઓવર ઇન્ડિયાના કલેક્શનના તમે બધા પબ્લિકને ભેગા કરો તો એટલું કલેક્શન આવવાનું જ છે. પણ વશમાં ન આવ્યું. હવે વશ ટુનું શું થશે એ તો જ્યારે રિલીઝ થશે ત્યારે ખબર પડશે. આ આખા કેસમાં તમને શું લાગે છે, હકીકત શું છે, કેમ ક્રાઇમ થ્રિલર મિસ્ટ્રી સસ્પેન્સ ફિલ્મોના કલેક્શન Gujarati માં નથી થતા? મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.